ભીંડામાં ખડબો થઈ ગયું છે.
શું કરો તુલસી બાપુ?
પારો છો કા કેમ આવ્યો તું?
જમરૂખ ખાવા.
જમરૂખ ખાવા ક્યાં છે?
જયરા ને.
હાલ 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 હાલ, તો જમરૂખ તો ઘણા છે, હું ભલામણા ખાવા વાળું કોઈ નથી. તું એક કામ કર, અહીંયા આપણે જા ઘરે ડીશ લેતા, પગે ત્યાં ક્યાંક પડી છે ડીશ.
હા,
હવે જમરૂખ તો લાખ સોટ્યા છે, જો પાકી ગયા છે. એક જો અહીંયા કેવું મસ્ત સોટ્યું છે. લાવ્યો?
હા.
બસ તું ના ઉપર એટલે હું તો હા લે, આ મસ્ત છે ભાઈ, પાકી ગયું છે હો ભાઈ. હાર કર્યું તું આવ્યો. આ જનાવરાને ખાઈ જાત, એમ કઈ ખાતા નથી આ જમરૂખ. કેટલા ખાવા? ચાર ઉતાર્યા છે બસ. એટલે હવે પછી એટલે કાલ ખાવા આવજે. હાલો આપણે જો ભાઈ, હું તમને જમરૂખ વિશે વાત કરું. અમારે વાડીએ જો આ જમરૂખ આમાં સોટ્યા છે જો, અને એટલા ખવા એ પૂરતા એમ ઉતાર્યા છે. અને આ છોડવા બે સોંપેલા છે. એક જો અહીંયા છે, એક આ છોડવો છે અને એક આવડો. આ બે રોપડા સોંપેલા છે. અને આ રોપડા સોંપ્યા એને 15 મહિના જેવું થયું છે. આ ગયા ચોમાહાને ને ઓલા ચોમાહે હું માર્કેટ યાર્ડમાં પાલીતાણા ગયો હતો, એટલે પાણીયાળેથી આ રોપડા લાવ્યો હતો. એમાં એક રોપડાની કિંમત 150 રૂપિયા છે અને ફૂટ 1.5 ફૂટનો જ રોપડો હતો. પછી એ રોપડાની સાથે ફૂલ અને નાના નાના જમરૂખ ને એવું બધું સોટેલું હતું. અને 15 મહિનાની અંદર અવડા અવડા રોપડા થઈ ગયા છે. જો આ રોપડાની ઊંચાઈ પણ. અને જો આપણે આ જમરૂખમાં પણ સાણિયું ખાતર એ નાખેલું છે. જો સાણિયું ખાતર.
જો ઓલા રોપડે તે પણ સાણિયું ખાતર નાખેલું છે, કેમ કે સાણિયા ખાતર સિવાય આમાં છોડ પહટે જ નહીં અને ફાલે એટલું આવે જો સાણિયું ખાતર નાખેલું હોય ને તો. ને આપણે જમરૂખ રમતા ત્યાં છોકરા કોઈક આવે ગમે એ ભાળી ગયા હોય એટલે એ એમ કે જમરૂખ ખાવું છે એટલે તોડી દઈએ એને. બાકી પપૈયા ને એવું ઘણું છે, કોઈ ખાતું જ નહીં, અમે નહીં ખાતા, એ જનાવરા ને એવું બધું ખાઈ જાય. પછી જો આ જમરૂખ, આપણે આ જમરૂખ છે ને એ કેટલા કેટલા કામ લાગે કે આ જમરૂખ ખાવ એટલે તમને ભૂખ ઉઘડે, આનાથી ભૂખ બહુ લાગે. પછી બીજું એક, આ જમરૂખની જે સાલ આવે ને ઉપરની, એ ડાયાબિટીસ વાળાને બહુ કામ લાગે. અને આખું જમરૂખ ખાઈ જાય ને તોય હાલે, પણ પાકી ગયેલું ન હોવું જોઈએ. ડાયાબિટીસ વાળાને પાકી ગયેલું ન હોવું જોઈએ, કડક હોવું જોઈએ, આવું કાચું.
હાલો જમરૂખ ખાવા.
હાલો ભાઈ, જમરૂખ હવે મોળીને જીરું કરી નાખ્યું. આને ધોવા પડે હો ભાઈ, કેમ કે અત્યારે ગળો વાળા હોય ને ધૂળ ચોટી હોય એટલે ધોઈને ખાવા પડે. બધા નકર ફળ ને એમનું મોઢું મારીને ખાવા મળે, એમ કે જે ન ખવાય. ધોયા સિવાય કોઈ વસ્તુ ખાવાની જ નહીં. હાલો આપણે જમરૂખ મોળી નાખવી, મોળીને પછી મીઠું નાખીને ખાવાના છે. સિવાય એક ડીશ લઈએ જતો બીજી. લા મીઠું ઢોળી નાખીશ તું. હેલો,
હા,
મીઠાનું ઢાંકણું ખોલતો. કેટલા જમરૂખ ખાવા છે?
એક બે.
એક બે કે હું તારો અવાજ કેટલો જાડો છે. હું બે મોળવી, બાકીના છે ને ઘરે લેતો જઈએ તું સીવાની હાટું.
યા.
હાલો ભાઈ, બે જમરૂખ મળ્યા છે. અમારા શિવ આવ્યો હતો એટલે બે જમરૂખ મળી દીધા છે. ગમે એ છોકરા આવે આપણે તો ખવડાવી દેવાના છે. કેટલું મીઠું નાખવું છે?
હોલ.
જો ભાઈ, આ જમરૂખમાં પાછું મેં મીઠું નાખ્યું છે એટલે આમાં દાંત નો આંબી જાય, દાંત કળે નહીં, મજા આવે. તો કહી દે ચલું. હાલો ભાઈ ખાવા.
કેવાક છે? મસ્ત. તો કારક કાંક કેળામાં ક્યાંક પોદળા ભેહુના ને એના પોદળા કર્યા હોય ને, એ કારક બે ત્રણ પોદળા આમ બકડી આમ ભરીને જતા હોય છે, થળીએ નાખવા થાય. આ મફતમાં તો પછી કેમ મીઠા લાગે. જો આવડા જમરૂખની ઝપટ બોલાવા મળ્યા છે, મીઠું નાખીને. એટલે કેવાક છે ભોલો જમરૂખ? મીઠા છે?
હા, બહુ.
બહુ મીઠા છે.
હા.
તો ભાઈબંધ દોસ્તારને કહેજે બધાને ખાવા આવે. આપણે એ રોપડાને ગોળીને ખાતર નાખી દેવાનું છે. મજા આવી ગઈ ને?
હા.
જો હજી પડ્યા છે, આ ઉપાડી જવાના છે.
પોપૈયા કેવાક છે? હાલો તો જોવા જઈએ. પોપૈયા તો લાટ છોટા છે.
એટલે એ તમારું ડોકું ડોકું આવી જાહે. અત્યારે હું જોયા કરો છો? હા, આ પોપૈયા જો ભાઈ, એમ છે ને આ પોપૈયા ઉતારતા જ નથી. અને બીજું ઈ મેન વસ્તુ કે પોપૈયા કોઈને ભાવતા જ નથી અમારે અહીંયા બધા છે ને ઈ જો જનાવરાને ખાવા દેવી છે ઈ. અને પાકલે કેટલા સોટ્યા છે, મોટા મોટા હો, જો ગલવાળા. અને આ ઝાઝા પગે તો અડિયા બહુ ખાય પપૈયા. જો ભાઈ, અમારા પપૈયા છે ને જનાવરા ઝાઝા ભાગે ખાય છે. અને કેમ કે અમારું રહેણા કઈ વાડીએ જ છે, વાડીએ ને વાડીએ રેવી, નકર એમ થાય કે વાડીએ ન જવી એટલે ઉતાર્યા વાટે પપૈયા બગડતા હોય એવું નથી. અમારે રહેણા કઈ વાડીએ ને વાડીએ પાંચ પાંચ છે, પપૈયો પાંચ છે, પણ એ જનાવરાને એવું બધું ખાધા રાખે. અને કોક આવ્યું હોય કે પપૈયો માગે તો આપી એને. હવે આજ કાંઈ પાણી નથી વાળવું લહણમાં, થાકી ગયા છીએ. હવે લીંબુ. હાલો મિત્રો, હું તમને થોડાક લીંબુ બતાવું કેવાક લીંબુ ચોટ્યા છે ઈ. જો આવા લીંબુ થોડાક કાસો માલ થઈ ગયો છે.
જુઓ પણ કુડિયા બાજી ગયેલા છે કે નહીં? એટલે હાલ ને આમ એક કોઈ અંધારું થઈ ગયું ને હું ભલામણ હાલી નથી એક તો. એટલે હાલે બહુ હવે ભાઈ. આ જમરૂખ ખાધા, જમરૂખ ખાધા ને એમાં જો આને તાકાત આવી ગઈ.
હાલો, આજ તો જમરૂખ ખાવાની મજા આવી ગઈ છે.
એટલે એ આવડા જો જમરૂખ ખાઈ ગયા છે, કેટલી તાકાત આવી ગઈ આમ જો આવડો આ જો આ બોલું તો જો એ હવે બાઈન કરો ને ભાઈ, તમારો ડિસ્કો આમ હાલવા મૂડો જાવ જો હાલો.
કાલ તો પોપૈયું ખાવાનું છે.